નમસ્કાર મિત્રો, તમે જોઈ રહ્યા છો તમાકુનો પાક. હવે તમાકુની અંદર કેવા પ્રકારની સારવાર, ટ્રીટમેન્ટ કરવી અને કઈ દવાઓ વાપરવી જેના કારણે તમારો ખર્ચો ઘટે અને ઉત્પાદન વધે. તમાકુની અંદર મોટે ભાગે બે પ્રોબ્લેમ આવતા હોય છે, એક તો પાનની સાઈઝ બનાવવાનો અને બીજું કોકડવા. તો આપણી અક્ષર ફાર્માટેક કંપનીની એક છે બ્લેક અમૃત અને બીજી છે રક્ષા અમૃત. તમાકુ માટે આ બે દવા કાફી છે. બ્લેક અમૃતથી તમને એવા પ્રકારના ફાયદા થાય કે કોઈ પણ તમાકુ હોય તો એનું પાનની સાઈઝ મોટી અને જાડી બને, જેના કારણે ખેડૂતને ઉત્પાદન વધારે મળે. અને બીજું છે રક્ષા અમૃત, જે તમારો મેલો મચ્છી જીવાત કંટ્રોલ કરે અને કોકડવા દૂર કરે, કોકડવાને આવવા દેતો નથી. તો કોઈ પણ ખેડૂત મિત્રોને દવા વાપરવી હોય તો બ્લેક અમૃત અને રક્ષા અમૃત મિક્સ કરી અને એના પંપથી છંટકાવથી સ્પ્રે કરી શકાય, જેને કારણે તમને ઉત્પાદન સારું મળે, ખર્ચો ઘટે અને તમારે તમાકુની અંદર કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો નથી. તમે તે તમાકુ જોઈ રહ્યા છો, એકદમ તંદુરસ્ત અને એની સાઈઝ એના દિવસો પ્રમાણે બહુ મસ્ત રિઝલ્ટ કહેવાય. તો દરેક ખેડૂત મિત્રોને વિનંતી કે બ્લેક અમૃત અને રક્ષા અમૃત વાપરો. બસ અસ્તુ.